devipoojak સમાજની દીકરી Maya દક્ષિણ કોરિયાના Beijing શહેરમાં યોજાયેલી special Olympic World Winter Games 2013માં flour hokey ની રમતમાં સારો દેખાવ કરી પરત ફરી છે. માયાએ ભારતીય ટીમની ખેલાડી તરીકે રમતમાં સારો દેખાવ કરી mehsana અને ગુજરાતના devipoojak સમાજનું ગૌરવ વધાર્યું છે. devipoojak સમાજે માયાને બગીમાં બેસાડી બેન્ડવાજા સાથે શહેરમાં ગૌરવ યાત્રા કાઢી હતી.
અમારા માટે તો ધન્યનો દિવસ છે સમાજ માટે, આખા mehsana જિલ્લાની અંદર ને હું તો કહું છું કે ગુજરાત રાજ્યની અંદર આ બેન જેવી બેન મારા સમાજની અંદર હજી મારા જોયામાં કે જાણ્યામાં આવી નથી, એટલે હું તો ધન્ય અનુભવું છું.
મહેસાણાની ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત માનસિક ક્ષતિ ધરાવતા બાળકોની દિશા ડે સ્કૂલમાં અભ્યાસ કરતી Maya સામાન્ય બાળકો કરતા પણ આગળ નીકળી ગઈ છે. Maya માનસિક રીતે વિકલાંગ હોવા છતાં flour hokey ની રમતમાં આંતરરાષ્ટ્રીય સ્તર પર સારો દેખાવ કરી ચૂકી છે. માયાની સફળતાથી તેની શાળા પણ ગૌરવ અનુભવી રહી છે.
જે ઇન્ડિયાની team flour hokey ની જે team હતી એમાં ગુજરાતની એકમાત્ર ખેલાડી devipoojak Maya એને પાર્ટિસિપેટ કરીને આખી ઇન્ડિયાની ટીમે Gold Medal મેળવ્યો. તે બદલ ગુજરાત અને અમારી સંસ્થા અને mehsana જિલ્લાનું પણ ગૌરવ છે. આજે એના સામૈયામાં અમદાવાદથી, સુરતથી એના સમાજના મોટા અગ્રણીઓ પણ આજે એને સત્કાર માટે અહીંયા ઉપસ્થિત થયા છે.
મહેસાણાના મગપરા વિસ્તારમાં માયાનો પરિવાર સરકારી પડતર જમીનમાં શાકભાજીનું વેચાણ કરી ગુજરાન ચલાવે છે. માયાના પરિવાર પાસે એક પણ દસ્તાવેજી પુરાવો નહીં હોવાને કારણે પાસપોર્ટ કઢાવવો મુશ્કેલીરૂપ બન્યો હતો. તેથી શાળાના સંચાલકે જિલ્લા પોલીસ અધિક્ષકને જણાવતા જિલ્લા પોલીસ અધિક્ષકે માનવીય અભિગમ દાખવીને જરૂરી પત્ર લખી આપ્યો હતો, જેના કારણે માયાને 24 કલાકમાં પાસપોર્ટ મળી ગયો હતો. પોલીસ વડાના માનવીય અભિગમના કારણે માયાનું વિદેશમાં રમવા જવું શક્ય બન્યું હતું.
જે પાસપોર્ટ કરવાનો હતો એ પાસપોર્ટ માટે એની અરજી પણ નામંજૂર કરવામાં આવી હતી, કારણ કે એનું સરનામું જ નહોતું. અને એમાં હું ખાસ તો આ mehsana જિલ્લાના ડીએસપી શ્રી મોથલિયા સાહેબનો બહુ જ આભાર માનું છું, કારણ કે એમણે આ છોકરીનો હાથ પકડ્યો અને એમણે પ્રયત્ન કર્યા અને એને પાસપોર્ટ મળ્યો અને એ દક્ષિણ koria આ ગેમમાં રમવા જઈ શકી, એટલે હું એમનો પણ બહુ આભાર માનું છું.
શાકભાજીના વેપારીની દીકરી Maya વિમાનમાં બેસીને વિદેશ પ્રવાસ કરીને પરત ફરતા ગરીબ પરિવારમાં પણ આનંદ છવાઈ ગયો છે. યોગ્ય પ્રોત્સાહન મળે તો કઠિન પરિસ્થિતિમાં પણ વિકલાંગતાને પરાસ્ત કરી સફળતા પ્રાપ્ત કરી શકાય છે, તે ઉક્તિને માયાએ ચરિતાર્થ કરી બતાવી છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ મણોલ, VTV Mehsana.